તેર, બહુલક માટે કઈ સંજ્ઞા દર્શાવાય છે? તો બહુલક માટે ઝેડ દર્શાવવામાં આવે છે, મૂળાક્ષર અંગ્રેજીનો ઝેડ. ચૌદ, દ્વિતીયક માહિતી એટલે શું? જવાબ, પ્રકાશિત સાહિત્યમાંથી લીધેલી માહિતીને આપણે દ્વિતીયક માહિતી તરીકે ઓળખવામાં આવે છે, અથવા તો અન્ય કોઈ દ્વારા જે સંશોધન હાથ ધરવામાં આવેલું હોય અને એનો આધાર લઈને જે સાહિત્યિક માહિતી આપણે ઉપલબ્ધ કરીએ છીએ તેને આપણે દ્વિતીયક માહિતી કહેવામાં આવે છે. પંદર, નાટમો ક્યાં આવેલી છે? તો નેશનલ એથ્લેટિક મેપ મેપિંગ જે છે, જે કાર્ય કરતી સંસ્થા છે આ, એ કોલકાતાની અંદર આવેલી છે, એટલે કે નકશા નિર્માણના કાર્ય સાથે જોડાયેલી સંસ્થા છે. સોળ, એક જ પરિમાણ ધરાવતો આલેખ કયો છે? જવાબ છે રેખા આલેખ. સત્તર, જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ કયો છે? જવાબ છે યુએસએ. સૌપ્રથમ લશ્કરની અંદર આ પ્રણાલીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અઢાર, આંકડાકીય માહિતીનું ઉત્તમ નકશાકન કરવાની પ્રણાલી કઈ છે? જવાબ છે જીઆઈએસ, એટલે કે ગ્લોબલ ઇન્ફોર્મેશન સિસ્ટમ અથવા જિયોગ્રાફિકલ ઇન્ફોર્મેશન સિસ્ટમ એ એની પ્રણાલી છે. ઓગણીસ, ભીત નકશા મુદ્રિત કરવાની ઉપયોગી હાર્ડવેર કયો છે? તો જવાબ છે એનું પ્લોટર છે, એનો જવાબ આવશે. ત્યારબાદ વીસમો અને છેલ્લો પ્રશ્ન, નીચેનામાંથી કયું સોફ્ટવેર એ નિઃશુલ્ક છે? તો જવાબ છે GRASS G I S, G R A double S G I S, આ એનું નિઃશુલ્ક. તો મિત્રો વીસમાંથી વીસ માર્ક છે એ કોને આવે છે એ જરાક કોમેન્ટમાં તમે લખીને અવશ્ય મને જણાવજો, જેથી કરીને આપણને આઈડિયા આવે કે વર્ષ દરમિયાન તમે જે અભ્યાસ કર્યો છે એ અભ્યાસનું પરિણામ કયા સંદર્ભે આવી રહ્યું છે. તો અવશ્ય કોમેન્ટ કરો વીસમાંથી વીસ કોને આવે છે તે. ત્યારબાદ વિભાગ બી દસ પ્રશ્નો છે, નીચેના આપેલા ઉત્તર એક વાક્યમાં લખો, દરેકનો એક ગુણ એટલે ટોટલ દસ ગુણ છે. એકવીસમો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપણે પરીક્ષાની અંદર, એકમ કસોટીની અંદર અને વારંવાર આપણે જે ટેસ્ટ લઈએ છીએ એની અંદર આ પ્રશ્ન પૂછાયેલા હતા. કયા સમયગાળાને સંશોધન યુગ કહે છે? જવાબ પંદરથી અઢારમી સદીના સમયગાળાને સંશોધન યુગ કહે છે. બાવીસમો, ખનિજની વ્યાખ્યા આપો. જવાબ નિશ્ચિત અણુરચના, રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુમય પદાર્થને ખનિજ કહે છે. ત્રેવીસ, સિલિકોન વેલી એટલે શું? તો જવાબ છે ઇન્ફોર્મેશન ટેકનોલોજી સંદર્ભે ઘણા વિકસિત ઉદ્યોગગૃહોનું સંકુલ એટલે સિલિકોન વેલી. ચોવીસ, વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? જવાબ વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કામેકાન છે. પચીસમો, ભારતમાં આધુનિક પ્રકારની ટેલિફોન સેવાઓના વિકાસમાં કોનો ફાળો મહત્વનો છે? તો એ આપણા ભારતીય વૈજ્ઞાનિક ડૉક્ટર શામ પિત્રોડા, એનો ફાળો બહુ મહત્વનો રહેલો છે. છવ્વીસ, વિનિમય વ્યવસ્થા એટલે શું? વસ્તુ અથવા ચીજ વસ્તુઓની સ્વૈચ્છિક આપલેને આપણે વિનિમય તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન સમયની અંદર આપણે જોયું તો વસ્તુ વિનિમય પ્રથા હતી, અત્યારે નાણાં વિનિમય પ્રથા છે.
સત્યાવીસ, ગ્રિફિથ ટેલરે વસાહતની કઈ વ્યાખ્યા આપી છે? તો જવાબ છે રહેઠાણોના વિશાળ સમૂહ એટલે વસાહત. અઠ્યાવીસ, આલેખ એટલે શું? તો એનો જવાબ છે આલેખ એ આંકડાનું દ્રશ્યમાન અને ચિત્રાત્મક સ્વરૂપ છે, જેને આપણે આલેખ કહીએ છીએ. ઓગણત્રીસ, મધ્યકનું સૂત્ર આપો. તો એક્સ બાર બરાબર sigma X I upon N, એટલે કે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ ભાગ્યા એન, એટલે કે આપેલા બધા જ પ્રાપ્તાંકોના સરવાળાને તે કુલ અવલોકન વડે ભાંગતા જે આંક આવે તેને મધ્યસ્થ કહેવામાં આવે છે. આ સાદી રીતે પણ આપણને કહી શકાય છે. અને લાસ્ટ પ્રશ્ન મિત્રો ત્રીસમો, જીઆઈએસનું પૂરું નામ જણાવો. તો જીઆઈએસનું પૂરું નામ છે જિયોગ્રાફિકલ ઇન્ફોર્મેશન સિસ્ટમ. તો આ રીતે આપણે પહેલો વિભાગ અને બીજો વિભાગ ત્રીસ માર્કમાંથી ત્રીસ માર્ક વિદ્યાર્થીને સો ટકા આવવા જ જોઈએ. જો ત્રીસમાંથી ત્રીસ પૂરા માર્ક આવે તો તમે અવશ્ય